નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી દરમિયાન ક્રેન પલટી થઈ. જ્યારે ઓવરફ્લાય બ્રિજ બનાવવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી હતી, તેને લઈ ડ્રેનેજ લાઇન નાખવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં 21 વર્ષીય યુવક જેઓ ક્રેન ચલાવતો હતો, ક્રેન અચાનક પલટી જતા મોટી દુર્ઘટના ટળી. જો કદાચ ડાબી બાજુએ ક્રેન પલટી હોત તો મોટી દુર્ઘટના થઈ હોત. કામગીરી દરમિયાન કોઈપણ સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર સ્થળ પર ઉપસ્થિત ન હતા. આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માંગ. ટ્રેન પલટી જતા ક્રેનમાં બેસેલા યુવકને નજીવે ઈજાઓ થતાં સદનસીબે જાનહાનિ ટળી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.